નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી કમળાના વધતા કેસોએ વહીવટીતંત્રની ઊંઘ હરામ કરી દીધી છે. હેપેટાઇટિસ એના વધતા સંક્રમણને જોતા હવે જિલ્લા કલેક્ટર અર્પિત સાગર પોતે એક્શન મોડમાં આવ્યા છે. કલેક્ટરે બાલાસિનોરના અત્યંત સંવેદનશીલ ગણાતા વિસ્તારો જેવા કે Timba Mohalla, કાજીવાડની રૂબરૂ મુલાકાત લીધી હતી. આશ્ચર્યની વાત એ છે કે કોઈપણ લશ્કર કે પ્રોટોકોલ વગર કલેક્ટરે ગલીઓમાં પગપાળા ફરીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. સ્થાનિક રહીશોની દૂષિત પાણી અને ગંદકી અંગેની ફરિયાદો સાંભળ્યા બાદ કલેક્ટરે સ્થળ પર જ નગરપાલિકાના અધિકારીઓનો ઉદેડો લીધો હતો અને યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી શરૂ કરવા આદેશ આપ્યા હતા. માત્ર શેરીઓ જ નહીં પણ કલેક્ટરે બાલાસિનોર રેફરલ હોસ્પિટલના કમરા વોર્ડની મુલાકાત લઈ દર્દીઓના હાલચાલ પૂછ્યા હતા. આ લડતને વધુ મજબૂત બનાવવા માટે તેમણે ખાનગી હોસ્પિટલના તબીબો સાથે પણ ખાસ બેઠક યોજી હતી. કલેક્ટરે જનતાને ખાસ અપીલ કરી છે કે જ્યાં સુધી સ્થિતિ નિયંત્રણમાં ન આવે ત્યાં સુધી પાણી ઉકાળીને પીવું અને કોઈપણ જરૂરિયાત પડે તો નગરપાલિકાની હેલ્પલાઇન દ્વારા મફત ટેન્કરની સુવિધા મેળવવી. હાલમાં આરોગ્યની ચાલીસથી વધુ ટીમો ઘરે ઘરે સર્વે કરી રહી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્રના આ કડક વલણ બાદ બાલાસિનોર ક્યારે કમળામુક્ત બને છે. નમસ્કાર.
આજે અ, બાલાસિનોર અ, ની અર્બન એરિયાની વિઝિટ કરવામાં આવી છે. અ, હવે અ, બે જગ્યા, Timba Mohalla અને વિજય ટોકીઝ, જો અમારા એકદમ પ્રાયોરિટી એરિયાઝ હતા જ્યાં વધારે કેસ શરૂ- શરૂઆતથી અ, અ, પાછળ એક માસથી જો કેસ વધારે આવડતા હતા, આના જો પ્લાનિંગ કરવામાં આવી હતી, ટિમ્બા મોહલ્લામાં છસો મીટરના જો મેઇન એરિયા જ્યાં પાણી ગંદુ આવડતું હતું અને કેસીસ પણ વધારે હતા, ત્યાંના કામ પણ, બે જગ્યાના કામ પણ પૂરું થઈ ગયા છે. અને આજે કાજીવાડ સિટી સર્વે ઓફિસથી કાજીવાડ જો એરિયા છે, જેની વિઝિટ પણ લેવામાં આવી છે. ત્યાં જો જો પ્રોબ્લેમ છે આ સોલ્વ કરવામાં આવશે અને નવી લાઈન પાણીની નાખવામાં આવશે. આજે જ કામ શરૂ થઈ જશે અને અમારા પૂરી પ્રયત્ન રહેશે કે ઉત્તરાયણ સુધી આ કામ પૂરું પણ થઈ જાય. અ, પછી ચૌદા મેજર એરિયા જ્યાં કેસીસ વધારે છે કે પાણી ગંદુ આવે છે, અ, બોર વગેરેમાં અનફિટ આવ્યા છે, આના પણ અ, અમારી જો કમિટી બનાવી છે ઉપરથી અર્બન ડિપાર્ટમેન્ટથી, આમાં પણ કાલે અમારા બધા ચૌદા કામ મંજૂર પણ કરવામાં આવ્યા છે. અને અહીંયા પણ અને પ્રાયોરિટી પણ નક્કી થઈ ગઈ છે કે જ- અ, આ કેસીસ અને પાણી જો અનફિટ આવે છે, આના યુનિયન તરીકે જો અમારા પ્રાયોરિટી વાળા એરિયા હશે ત્યાં વધારે પહેલા કામ કરવામાં આવશે. નેક્સ્ટ દેડથી દો માસની પ્લાનિંગ થઈ જ- થઈ ગઈ છે અને આ કરવામાં આવશે. પછી એજન્સીની પણ અ, હવે ઉત્તરાયણ સુધી બે ત્રણ ટીમ કામ કરે છે અને વધારવામાં આવશે અને જેવી કે આ કામ જલ્દીથી પૂરું થઈ જશે. બીજું, આખા જેટલા અ, આ એરિયા છે જ્યાં જૂની લાઈન હતી ત્યાં પણ ડીપીઆર ના કામ ચાલુ છે, આ પ્રોસિજરમાં જ છે અને ડ્રેનેજ લાઈન અને પાણીની લાઈન બંનેના અ, બંનેના અ, નાખવામાં આવશે. તો આની પ્લાનિંગ પણ ચાલે છે અને ટેન્ડર જ્યારે પૂરું થશે, કામ થઈ જશે, ત્યાર સુધી આ જો મેઇન પ્રાયોરિટી વાળા એરિયા ત્યાં કામ કન્ટિન્યુ રહેશે. આ સિવાય જો અમારી હેલ્થની ટીમ છે, હવે પણ અમારી ફોર્ટીથી ફોર્ટી ટીમ્સ કામ કરે છે, સર્વે કરે છે. દરરોજ બારથી તેર હજાર હાઉસહોલ્ડ્સના સર્વે પણ થાય છે અને દર્દીઓ જો મળે છે તો એમના ટેસ્ટ પણ કરવામાં આવશે. હવે સંખ્યા થોડી ઓછી થઈ છે કે ત્રણથી પાંચ સુધી કેસીસ આવે છે. જો અમારા ક્લોરીન ટેસ્ટ છે છે આ પણ કરવામાં આવે છે. આમાં પણ નેગેટિવ ટેસ્ટ જો આવે છે, ઓછા આવે છે, ઓછા થયા છે, પણ અમારી ટીમ સતત કામ કરી રહે છે. અમે લોકો અમારા બધા જેટલા ફિલ્ડ ઓફિસર્સ છે, અમારા પ્રાંત સાહેબના હેડ હેડ તરીકે કામ કરે છે અને બધા જેટલા ડિપાર્ટમેન્ટ છે, નગરપાલિકાના ડિપાર્ટમેન્ટ, સીઓ, સીડીએચઓ સાહેબ, એપિડેમિક ઓફિસર, આરસીએચઓ બધા ફિલ્ડ પર લાગેલા છે અને કાળજી રાખે છે. અને કામગીરી જ્યાર સુધી અમારા આ કામ પૂરું નહીં થઈ જાય અને કેસીસ એકદમ ઓછા નહીં થઈ જાય, અમારી ટીમ સતત કામ કરતી રહેશે. અને લોકોને હું વિનંતી કરું છું, પાણીના ટેન્કર પણ ચાલે છે, જ્યાં ટેન્ક પાણીની જરૂરિયાત છે તરત જ અમારા જો કંટ્રોલ રૂમ છે એમને કોલ કરીને બોલી દો. પણ હવે આ પણ ઇન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, જ્યાં જ્યાં ગંદુ પાણી છે ત્યાં મળશે જ વોટર ટેન્કર. તો વિનંતી કરું છું કે જો નગરપાલિકા પાણી અનફિટ આવે છે, બોર તમારા જો અનફિટ આવ્યા છે, આના પાણી યુઝ કરવામાં નહીં આવે અને ટેન્કરના પાણી કે તમારે બીજા તરીકાના કોઈ જો પાણી તમે અરેન્જ કરી શકો, આના યુઝ જ કરવાના છે. Thank you.